સુરત મેયર અને વિપક્ષી નેતાના પદભાર સંભાળ્યા બાદ ગુરુવારે મનપાની વિવિધ સમિતિના સભ્યોની વરણી કરવામાં આવી હતી, જેમાં મહત્વની સમિતિમાં પદ મેળવવામાં લોબિંગ થયું હતું. હાલ સુરત મનપાની બાર સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષના નામોની જાહેરાત કરાઈ. સુરત મહાનગરપાલિકામાં ગુરુવારે મળેલી બોર્ડની મિટિંગમાં બાર ખાસ સમિતિ ઉપરાંત મેયર નિધિ, ખડી સમિતિ, મસ્કતી ધર્મતા સમિતિ સહિતની સમિતિના સભ્યોની પસંદગી કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાની ખાસ સમિતિઓમાં મલાઈદાર ગણાતી ટીપી સમિતિ, જાહેર બાંધકામ સમિતિ અને ગટર સમિતિ મેળવવા માટે સી આર પાટીલની આજુબાજુમાં ગોઠવાયેલા નેતાઓના માધ્યમથી લોબિંગ શરૂ કરાયું હતું. જોકે જાતિવાદ સમીકરણના આધારે વિવિધ કમિટીના ચેરમેનની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં ટીપી સમિતિના ચેરમેન તરીકે કનુ પટેલ, વાઇસ ચેરમેન તરીકે સોમનાથ મરાઠે, તો જાહેર બાંધકામ સમિતિના ચેરમેન તરીકે રોહિણીબેન પાટીલ, વાઇસ ચેરમેન તરીકે ગેમરભાઈ દેસાઈ, ડ્રેનેજ સમિતિના ચેરમેન તરીકે વિક્રમ પાટીલ, વાઇસ ચેરમેન તરીકે જયશ્રીબેન વરિયા, આરોગ્ય સમિતિના ચેરમેન પદે દર્શનીબેન કોઠિયા, વાઇસ ચેરમેન તરીકે વિજય ચોમાલ, ગૃહ નિર્માણ અને ગાર્ડન સમિતિના ચેરમેન તરીકે રેશમાબેન લાપસીવાલા અને વાઇસ ચેરમેન તરીકે મનીષાબેન આહિર, પાણી સમિતિના ચેરમેન તરીકે રાકેશ માળી અને વાઇસ ચેરમેન તરીકે વૈશાલીબેન શાહ, લાઇટ એન્ડ ફાયર સમિતિના ચેરમેન તરીકે કિશોર મિયાણી અને વાઇસ ચેરમેન તરીકે Nancy Shah, slum upgradation and improvement સમિતિના ચેરમેન તરીકે દિનેશ રાજ પુરોહિત અને વાઇસ ચેરમેન તરીકે જયેશ જરીવાળા, હોસ્પિટલ સમિતિના ચેરમેન તરીકે રાજુ જોડિયા, વાઇસ ચેરમેન તરીકે કાંતાબેન વાકોડીકર, સાંસ્કૃતિક સમિતિના ચેરમેન તરીકે પૂર્ણિમાબેન દાવલે અને વાઇસ ચેરમેન તરીકે આરતીબેન પટેલ, તો કાયદા સમિતિના ચેરમેન તરીકે હસમુખ નાયક અને વાઇસ ચેરમેન તરીકે કવિતાબેન એન ગંદુલા, જ્યારે જાહેર પરિવહન સમિતિના ચેરમેન તરીકે રમીલાબેન પટેલ અને વાઇસ ચેરમેન તરીકે સુમનબેન ગઢિયાના નામ પર કળશ ઢોળાયો છે.
સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આજ રોજ સામાન્ય સભામાં બાર સમિતિઓ પ્લસ બીજી પાંચ સમિતિઓના સભ્ય તરીકે ચૂંટાયેલ પ્રતિનિધિઓની નિમણૂક કરવામાં આવી છે. એ બદલ તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે જેઓ ચેરમેનશીપ છે, વાઇસ ચેરમેન છે, એ તમામને સુરત મહાનગરપાલિકા ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
બેન, ખાસ કરીને કોરોનાને નાથવા માટે હવે સુરત મહાનગરપાલિકાના કેવા પ્રયાસો રહેશે?
સુરત મહાનગરપાલિકામાં દ્વારા આપ સૌ જાણો છો તેમ આપણે બાગ, બગીચા, ગાર્ડન, એક્વેરિયમ, ઝૂ, પ્રાણી સંગ્રહાલય, સ્વિમિંગ પુલ, આ તમામ જે જાહેર સ્થળો છે એ તમામને બંધ કરવામાં આવ્યા છે. આજથી બીઆરટીએસ અને સિટી બસોને પણ બંધ કરવામાં આવી છે અને આ તમામ બસોને ડાયવર્ટ કરીને દરેક ઝોનમાં પચાસ પચાસ જેટલી બસો જ્યાં જરૂરિયાત પ્રમાણે ફાળવવામાં આવી છે કે જેથી કરીને ખૂબ મોટા પ્રમાણમાં લોકો વેક્સિનેશનનો લાભ લઈ શકે અને આ કોવિડ નાઇન્ટીનને બને તેટલું ઝડપથી આપણે સુરત મહાનગરમાંથી એને દૂર કરવાના પ્રયત્નો કરી રહ્યા છીએ.
બેન, મહત્વની વસ્તુ છે, લોકો આક્ષેપ લગાવી રહ્યા છે કે ચૂંટણી બાદ કોરોના વધી રહ્યો છે, તો ચૂંટણીમાં તકેદારી અનુસાર.
સુરત મહાનગરપાલિકા કોવિડ નાઇન્ટીનમાં અગાઉ ભૂતકાળમાં પણ આપણે ખૂબ સારી રીતે કામગીરી કરી છે અને એમાંથી ખૂબ સારી રીતે બહાર નીકળ્યા છે. આવનારા દિવસોમાં પણ મેક્સ વેક્સિનના માધ્યમથી અત્યારે પણ લગભગ આપણે બ્યાસી પંચ્યાસી હજાર વડીલોને વેક્સિનેશનનું કામ પૂરું થયું છે અને મારા તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પણ અત્યારે વેક્સિન પાસે લાગી ગયા છે અને તમામ ઘરે ઘરે જઈને વેક્સિનેશન કરાવીને આ કોવિડ નાઇન્ટીનમાંથી બહાર નીકળવાના પ્રયત્નો કરશે. ખાસ કરીને માસ્ક, સેનિટાઇઝર અને સોશિયલ ડિસ્ટન્સ ડિસ્ટન્સનું પણ પાલન કરીને આપણે આ મહામારીમાંથી બહાર નીકળશું.
સૌપ્રથમ તો હું આરોગ્ય સમિતિના ચેરમેન બનાવવા બદલ હું ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તેમજ નવસારીના સાંસદ શ્રી સી આર પાટીલજી, આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરાજીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે મને આ મહત્ત્વની કમિટીની ચેરમેન બનાવી અને મારા ઉપર જે ભરોસો મૂક્યો છે.
બેન, કોવિડ વકર્યો છે, કઈ પ્રકારની કામગીરી કરવામાં આવશે આરોગ્ય ચેરમેન તરીકે?
કોવિડનું સંક્રમણ ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે, આપણા બધા માટે ખૂબ ચિંતાનો વિષય છે, પણ આપણે બધાએ સાથે મળીને આની સામે આપણે ટક્કર ઝીલવી જ પડશે. મારી તમારા માધ્યમથી હું તમામ સુરતીના તમામ નગરજનોને હું અપીલ કરું છું કે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરીને માસ્ક પહેરીને જ બહાર નીકળે અને જો કોઈ અગત્યનું કારણ ના હોય તો મેક્સિમમ ઘરે રહે અને સેનિટાઈઝરનો મેક્સિમમ ઉપયોગ કરીને. હાલ સુરત મહાનગરપાલિકા દ્વારા જે આપણે કોરોના વેક્સિનનો જે મહાડ્રાઈવ ચાલી રહ્યો છે, તો આપણા વડીલોને, આપણા આજુબાજુ આપણી સોસાયટીમાં રહેતા વડીલોને અને પિસ્તાલીસ વર્ષથી ઉંમરના લોકોને પણ એ લોકો આ કોરોનાની વેક્સિન મુકાવવા માટેના પ્રયત્ન કરે. સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ હેલ્થ સેન્ટર ઉપર ફ્રી વેક્સિનેશન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને સુરત મહાનગરપાલિકા દ્વારા હમણાં તો એવી પણ સુવિધા ઉપલબ્ધ કરાઈ છે કે જે તે સોસાયટીઓમાં જઈને એસએમસીનો જે આરોગ્યનો સ્ટાફ છે એ વેક્સિનેશન મૂકે છે. વાહનોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો તમામ લોકો આને ગંભીરતાપૂર્વક પોતાની જવાબદારી સમજીને તમામ લોકો આ વેક્સિનેશનમાં પોતાનો સંપૂર્ણ સહયોગ આપે.
સુરત મહાનગરપાલિકાની ખાસ ગણાતી મલાઈદાર સમિતિ, ટીપી સમિતિ, જાહેર બાંધકામ સમિતિ અને ગટર સમિતિમાં સ્થાન મેળવવામાં સી આર પાટીલના નજીકનાઓ મેદાન મારી ગયા છે. Azhar Qureshi, G twenty four news.